મોડાસા ટાઉન પોલીસ સ્ટેશને નોંધાયેલા ગુનાની તપાસ ડીવાય એસપી કે જે ચૌધરી કરી રહ્યા છે રિમાન્ડ દરમિયાન પોલીસ કાર્યક્રમનો હેતુ કાર્યક્રમનું આયોજન કોણે કર્યું કાર્યક્રમનું ફંડિંગ ક્યાંથી આવ્યું અને કાર્યક્રમ પાછળ કોઈ કાવતરું હતું કે કેમ તે દિશામાં તપાસ કરશે મોલાના મુફ્તી સલમાન અઝહરી વિરુદ્ધ ભડકાઉ ભાષણ અને એટ્રોસિટી એક્ટ હેઠળ ફરિયાદ નોંધાઈ છે ત્યારે કહી શકાય કે તેના ચાર દિવસના રિમાન્ડ મંજૂર કરી દેવામાં આવ્યા છે આજ રોજ મોલાના અજહર મુફ્તી સાહેબ ને રજૂ કરવામાં આવ્યા હતા કોર્ટમાં એમાં તપાસ કલાલ અમલદાર શ્રી કે ચૌધરી સાહેબે આરોપીને નામદાર કોર્ટમાં રજૂ કરી ચૌદ દિવસના રિમાન્ડની માંગણી કરેલી જેમાં આરોપી પક્ષે અમોએ દલીલ કરી એમાં જે તે નામદાર કોર્ટના ખુલાસા કરવા હતા એ જે જરૂરી ખુલાસા અમે કર્યા છીએ અને નામદાર કોર્ટે અમારી દલીલો પણ ધ્યાનમાં લઈ અને મોલાના અઝહરી સાહેબ મુફ્તી સાહેબને સત્તર બે બે હજાર ચોવીસ સુધી એટલે ચાર દિવસ પૂરાના રિમાન્ડ આપવામાં આવેલા છે અને એમને ફરીથી તપાસ કરનાર અમલદારને કસ્ટડી સોંપેલી છે હવે કસ્ટડીમાં તે રિમાન્ડ પૂરા થયા બાદ આગળની કાર્યવાહી કાયદાકીય કાર્યવાહી જે કરવામાં આવશે તે અમે કરીશું એમને જે કોઈ કાયદાકીય મદદ કરવી પડશે એ અમે પૂરતી મદદ કરીશું એમને અમારા તરફથી પૂરતા પ્રયત્નો છે કે જે રીતે કાયદાકીય કાર્યવાહી કરવામાં કરવી જોઈએ એ રીતે અમે કરીશું જો એમાં જ્યાં સુધી આ કેસને એટ્રોસિટીનું લાગતું વળતું જોઈએ તો એટ્રોસિટીના એવા કોઈ પરફેક્ટ શબ્દો રજૂ કરવામાં આવેલા નથી પરંતુ યુટ્યુબ ઉપરથી એક શબ્દોની લઈને આ રીતે એફઆઈઆર ફાળવામાં આવેલી છે ફક્ત એક દલિત શબ્દના ઉપર આ રીતે એમને એફઆઈઆરમાં વજન આપવામાં આવેલું છે પરંતુ હકીકતમાં આ મૌલાનાએ જે સ્પીચ આપી છે તે બે હજાર છમાં રણવીર સચ્ચર રિટાયર્ડ ચીફ જસ્ટિસ ઓફ દિલ્હી હાઈકોર્ટના જે સચ્ચર કમિટીનો જે અહેવાલ હતો એ અહેવાલ રજૂ કરેલો જે અહેવાલના એક ભાગ હતો કે મુસલમાનોની હાલત એસ સી એટલે દલિત કરતાં પણ ખરાબ પરિસ્થિતિ છે એ રીતે સમજાવવાનો પ્રયત્ન મોલાના સાહેબને કરેલો મુફ્તી સાહેબે એટલે સચ્ચર કમિટીનો જે અહેવાલ હતો એ અહેવાલના અનુસંધાને આમને આ સ્પીચ આપેલી છે એમાં એસસી એસ કે દલિત લોકોનું અપમાન કરવાનો કોઈ ઈરાદો ન હતો પરંતુ હવે પોલીસે જ્યારે એફઆઈઆર ફાડી છે એટલે હવે એનો કાયદાકીય રીતે જે કાર્યવાહી કરવી પડે એ હવે કરીશું ઓકે એક પચીસ બાર ચોવીસના રોજ ત્રેવીસના રોજ મોડાસા ખાતે એક કાર્યક્રમનું આયોજન થયેલું અને તે મોડાસાના સ્થાનિક ગોરી નામના વ્યક્તિએ તેનું આયોજન કરેલું અને સલમાન અઝહરી નામના વ્યક્તિનું ત્યાં કાર્યક્રમમાં ભાષણ રાખવામાં આવેલું અને એ ભાષણ ઉશ્કેરણીજનક અને વૈમનસ્ક કોમી ઊભી કરે તે પ્રકારનું ભાષણ હોવાની લીધે તેમના ઉપર મોડાસા ટાઉન પોલીસ સ્ટેશનના પીઆઈએ આઈપીસી એકસો ત્રેપન બસો પંચાણું બસો અઠ્ઠાણું તથા અનુસૂચિત જનજાતિ એટલે કે એટ્રોસિટી એક્ટ મુજબની ફરિયાદ દાખલ કરવામાં આવેલી અને આરોપી કચ્છ બચાવ ખાતેથી ટ્રાન્સફર વોરંટથી પોલીસે મેળવી અને આજરોજ નામદાર કોર્ટમાં રજૂ કરેલો અને તે રિમાન્ડ માટેની માગણી કરવામાં આવેલી દસ દિવસના રિમાન્ડ માટેની માગણી કરવામાં આવેલી અને આરોપી પાસે આ જે કાર્યક્રમ થયેલો તો બીજો આરોપી જે સ્થાનિક મોડાસાનો હતો તેને પણ અગાઉ ચાર દિવસના રિમાન્ડ આપવામાં આવેલા અને આ સલમાન અઝરીને આજરોજ રિમાન્ડની માગણી કરવામાં આવેલી તે અને તે માટે તેણે જે કંઈ આ કાર્યક્રમ કર્યો પ્રવચન આપ્યું તેની પાછળ કોઈ કાવતરું છે કેટલા માણસોનો હાથ છે અને આ માટેનું જે ફંડિંગ છે તે ક્યાંથી મેળવવામાં આવેલું છે તે માણસો કોણ છે કોની કોની સાથે તે સંકળાયેલો છે અને જે એના એકાઉન્ટ ધરાવે છે મુંબઈ ખાતે ગાર્ડકોપર વગેરે જે બેંકોમાં તો તે બેન્કોની માહિતી મેળવવા માટે અને તે જે સંકળાયેલો જે ચેનલો છે જે યુટ્યુબ છે વગેરે પાસેથી જે માહિતી મેળવવાની છે તેના માટે એની ફિઝિકલ હાજરીની જરૂરી હોય એ અંગેની રજૂઆત કરતો નામદાર કોર્ટે સત્તર તારીખના દસ ત્રીસ સુધીના રિમાન્ડ મંજૂર કરવામાં આવેલા છે અને પોલીસ આ બધું એનાલિસિસ કરી અને એની પાસેથી વિગત મેળવવા માટેનો પ્રયત્ન કરી રહેલી છે